બનાસકાંઠાના વિભાજનને લઈ વાવ થરાદ જિલ્લો બનતા સુરતમાં વસતા લોકોમાં ખુશીની લહેર. વર્ષોથી અતિ પછાત અને માત્ર નર્મદાના નીરથી ખેતી પર પગભર રહેતા વાવ થરાદને જિલ્લાનો દરજ્જો મળતા વાવ થરાદ, સુઈગામ, ભાભર, લાખણી સહિત તમામ તાલુકામાં ખુશીની લહેર જોવા મળી રહી છે. જ્યારે વાવ થરાદની જનતાએ રાજ્ય સરકાર અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર માની સ્વાગત કર્યું છે. સાથે સાથે Surat ખાતે વસતા વાવ થરાદના લોકોએ તેમજ રત્નકારોએ અને ઉદ્યોગપતિઓએ ખુશી મનાવી ફટાકડાઓ ફોડી, મીઠાઈઓ વેચી જશન મનાવ્યો હતો. વાવ થરાદને જિલ્લાનો દરજ્જો અને નર્મદાના નીર મળતા હવે વાવ થરાદ રાજ્યનો ચોત્રીસમો જિલ્લો બની ગુજરાતનો નંબર વન જિલ્લો બની રહેશે. વાવ થરાદ જિલ્લો બનતા બીજું ગાંધીનગર બની જશે. વાવ થરાદ જિલ્લો બનતા કેટલાક રાજકીય નેતાઓને મન દુઃખ થયું છે અને અમારી વાવ થરાદ જિલ્લાની જનતા રાજ્ય સરકાર અને શંકરભાઈ ચૌધરીની સરાહનીય કામગીરીને કદાપી નહીં ભૂલી શકે. સમગ્ર વાવ થરાદ ભાજપ, કોંગ્રેસ અને અન્ય પાર્ટીના નેતાઓનું પણ વાવ થરાદ જિલ્લાને સમર્થન છે. હવે તો ધાનેરાની જનતાએ પણ વાવ થરાદ જિલ્લાને સમર્થન આપ્યું છે. જોકે મીડિયા સાથેની વાતચીતમાં કેટલાય રાજકીય નેતાઓએ એવું જણાવ્યું હતું કે શંકરભાઈ ચૌધરીના વધતા કદને કેટલાય નેતાઓ જોઈ શકતા નથી, જેથી કરીને ધમપછાડા કરી રહ્યા છે, પરંતુ તેમની ગાજરની પીપુડી લાંબા સમય સુધી નહીં વાગે. હાલમાં તો વાવ થરાદ જિલ્લો બનતા વાવ થરાદની જનતા સુરતમાં પણ ઝૂમી ઉઠી છે. ટૂંક સમયમાં વાવ થરાદમાં વસતા સુરતવાસીઓ પણ એક મોટું આયોજન કરી અધ્યક્ષનું માનભેર સ્વાગત કરશે તેવું લોકોમાં ચર્ચાસ્પદ બન્યું છે. સરકારના નિર્ણયને સુરતમાં વસતા વાવ થરાદની જનતાએ ફટાકડા ફોડી ઉજવણી કરી મીઠાઈ ખવડાવીને સરકારના નિર્ણયને વધાવ્યો છે.
નરસિંહભાઈ ચૌધરી, ધાનેરાના વતની, ગામ અનાપુર ગઢ છે અને આનો વિકાસ થશે અને ધાનેરા તાલુકાના અહીંયા સુરતમાં વસે છે ભાઈઓ, એ બધા સમર્થનમાં આવ્યા છે અને અમને વિશ્વાસ છે શંકરભાઈ ચૌધરી ઉપર અને સરકાર, ગુજરાત સરકાર ઉપર કે ધાનેરાનો પણ વિકાસ થશે, આખા બનાસ થરાદ જિલ્લા, વાવ થરાદ જિલ્લાનો પણ વિકાસ થશે.
કેટલો મોટો નિર્ણય કહી શકાય છે? કેટલો?
સારો, બહુ સારો. અમારા માટે તો દિવાળી જેવો માહોલ છે. આજે અમે દિવાળી માહોલ મનાવ્યો છે, મીઠાઈ ખાધી છે, ફટાકડા ફોડ્યા છે, એટલે અમારા માટે તો સારો નિર્ણય છે.
ગિરીશભાઈ ત્રિવેદી, મૂળ વતન સુઈગામ તાલુકો. વર્ષોથી સુરતની અંદર જેણે પોતાની કર્મભૂમિ બનાવી છે એવા તમામ વાવ થરાદ જિલ્લાના મિત્રો અત્યારે એક આનંદ પ્રગટ કરવા માટે ભેગા થયા છે. ગુજરાત સરકારની કેબિનેટે હમણાં જ એક ખૂબ મહત્ત્વનો નિર્ણય લીધો છે અને વાવ થરાદને જિલ્લો જાહેર કર્યો છે. કાંકરેજ, દિયોદર, લાખણી, થરાદ, ધાનેરા, સુઈગામ અને વાવ આ બધા જ તાલુકાઓ ભેગા મળીને એક થરાદ જિલ્લાનું નિર્માણ કર્યું છે.
થરાદ જિલ્લો એ ભૌગોલિક દ્રષ્ટિએ છેવાડાના જે પહેલાં જિલ્લો હતો બનાસકાંઠા પાલનપુર, એ દોઢસો કિલોમીટર સુધી અમારા વિસ્તારને દૂર થતું હતું. જ્યારે આજે થરાદ જિલ્લો બનવાથી પ્રજામાં ખૂબ જ ઉત્સાહ છે. એના માટે કરીને અહીંયા બધા ભેગા થયા છે, ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને બધાએ પોતાનો આનંદ પ્રગટ કર્યો છે.
અચ્છા, થરાદ જિલ્લો જાહેર થયો અને પહેલું જ નગરપાલિકાનું ઇલેક્શન પણ આ વખતે જાહેર થશે, કઈ રીતે એને જોઈ રહ્યા છે?
થરાદ નગરપાલિકાનું ઇલેક્શન, ઘણી બધી ગુજરાતની નગરપાલિકાઓનું ઇલેક્શન જાહેર થઈ ચૂક્યું છે અને થરાદ જિલ્લાનું હજુ આ વખતે હજુ આવ્યું નથી, પરંતુ સરકાર અને ઇલેક્શન કમિશન જે પણ નિર્ણય લેશે એના માટે વાવ થરાદની પ્રજા ભારતીય જનતા પાર્ટીની સાથે અડીખમ છે.